જી મેડમ, સી ટિમ કઈ રીતે કામ કરશે navratri માં?
surat શહેરમાં સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે જે સી ટિમ કાર્યરત છે 35થી 37, એ સી ટીમમાં 5થી 6 સભ્યો અથવા police કર્મચારીઓ કામ કરી રહ્યા છે. આ સી ટિમ આ navratri દરમિયાન પોતપોતાના police સ્ટેશન વિસ્તારમાં જ્યાં પણ ગરબા થાય છે, શેરી ગરબા હોય, કમર્શિયલ ગરબા હોય કે પાર્ટી પ્લોટના ગરબા હોય, ત્યાં પોતે ટ્રેડિશનલ ડ્રેસમાં પ્રજાની વચ્ચે ટ્રેડિશનલ કપડાઓમાં તેઓ ગરબા કરશે. તેમજ જે પણ અસામાજિક તત્વો છે, જેમ કે જેઓ બાળકી અથવા તો મહિલાઓની છેડતી કરવાની માનસિકતા ધરાવે છે, તેઓની ઉપર દેખરેખ રાખશે અથવા તેવી કોઈ પણ હરકત જણાશે તો તેઓની વિરુદ્ધમાં કાયદેસર પગલાં લેવા માટે પૂરેપૂરી તૈયારી સાથે navratri ના ગરબા રમવા સી ટિમ તૈયાર છે.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને મેસેજ આપીશ કે જે રીતના આપણને માતાનો જે ઉત્સવ છે, માતાની ભક્તિ માટે આપણે આ કરી રહ્યા છે, તો એ જ રીતે સાચી ભક્તિ અને સારા ઇન્ટેન્શનથી આપણે આવીને ગરબા રમીએ. કોઈને પણ, કોઈ પણ વ્યક્તિને, સ્ત્રી પુરુષ કે કોઈ અન્ય જેન્ડરને પણ અસુરક્ષા મહેસૂસ થાય એવી કોઈ હરકત આપણા દ્વારા થવી ના જોઈએ.